વિડીયો અંદર ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે. કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને ઊંચા મોડેલની સારી ગાડી શીખવા માટે લેવાની હોય તો આ ગાડી લઈ શકો છો. સાવ પાણીના ભાવે ગાડી મળી જશે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ કારની, તો વિડીયો છેલ્લે સુધી જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક કરી શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. કાર વેચવાની છે, ડસ્ટન રેડીગો કાર છે. મોડલની વાત કરું, 2018ના મોડલની કાર છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સિક્વન્શલ કીટની આરસી બુકમાં એન્ટ્રી પણ છે, સીએનજીની એન્ટ્રી જોવા મળશે અને શોરૂમ કન્ડિશન, બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે અને એસી પણ ચાલુ. રૂબરૂ સ્થળ પર જઈ કાર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે, ચારે ચાર ટાયર નવા નાખ્યા છે, એન્જિન પાવરફુલ, ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી, ઇન્ટિરિયર બધું સારું, કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, ફૂલ ચોખ્ખી, સડો નથી ક્યાંય પણ. કિંમતની વાત કરું, 1,25,000. જી હા મિત્રો, માત્ર 1,25,000માં આ ગાડી વેચવાની છે. કિંમત ફિક્સ છે. કોઈ મિત્રને 1,25,000માં ગાડી લેવી હોય તો તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને રાજુલા જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. 73591 વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.